જામનગર જિલ્લામાં વાહન ચેકીંગના મામલે પોલીસની નાઇટ ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ, બસો બ્યાસી વાહન ચાલકો દંડાયા. જામનગર શહેર અને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી અટકે તે માટે જામનગર જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા ગઈકાલે રાત્રે જિલ્લાના તમામ પોલીસ મથકને નાઇટ ટ્રાફિક ડ્રાઈવનો આદેશ આપવામાં આવ્યો હતો, જેના અનુસંધાને સમગ્ર જિલ્લાભરના તમામ પોલીસ સ્ટાફના પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા વિશેષ ટ્રાફિક ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં વાહન ચાલકોના લાયસન્સ સહિતના કાગળોનું ચેકિંગ તેમજ ફોર વ્હીલરમાં બ્લેક કાચ લગાવવામાં, બાઇક ટ્રિપલ સવારી, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી, ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવવી, ડ્રિંક એન્ડ ડ્રાઈવ તથા રોમિયોગીરી કરતા વાહન ચાલકો અને ટ્રાફિક નિયમોનો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસના અઠ્યાવીસ કેસ, એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસીના બાર, નંબર પ્લેટ વગરના એકસો સોળ કેસ, ફેન્સી નંબર પ્લેટના સુડતાલીસ સહિત કુલ બસો બ્યાસી વાહન ચાલકો સામે દંડકીય કાર્યવાહી કરવામાં આવી.